હાલો મિત્રો, જોઈ શકો છો, જો આ સરસ મજાનું જોઈ શકો છો ધામ છે, કાંઈક મંદિર છે. તો શાનું મંદિર છે એ હંધુય આપણે જાણી. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો અત્યારે આપણે આ અહીંનું હંધુય કેમ છે, શું છે, એ સ્ટેપ બાય સ્ટેપ હંધી માહિતી હું તમને આપીશ, તો તમે વિડીયામાં બિના રહેજો હો ભાઈ. આ જો તમે આ દરિયા કિનારે છે. હાલો મિત્રો, જોઈ શકો છો, જુઓ તમે ઘણી જગ્યા છે હો ભાઈ. આ જો રહોડું છે, લાંબો લાંબો શેડ છે ઢાળિયાનો, જોઈ શકો છો, જો સરસ મજાનો. હાલો મિત્રો, તો આ વાવડીની વેણવાળી મેલડીમાં અત્યારે આપણે આવી ગયા છીએ. તો વાવડીની વેણવાળા કે અમુક ગાળાવાળી માતાજી કે જોઈ જાલવાળા છે ને, જાલ ગામનું બાજુમાં જાલ ગામ છે, એ ગાળાવાળી કે, કળસરના હંધાઈ વાવડીની વેણવાળા માતાજી કહે છે. જય શ્રી રામ મિત્રો, તો આપણે અત્યારે જો આ વાવડીવાળા મેલડીમાં ને ધામમાં આવી ગયા છે. જોઈ શકો છો, જો સરસ મજાનો આ દરિયાનો કિનારો છે, ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને મોજ આવે હો. આ નજારામાં કાંઈ ઘટે નહીં હો. હા, જુઓ તમે. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો સરસ મજાનો નજારો ભાઈ, જોરદાર હો, આમાં કાંઈ ઘટે નહીં. જુઓ તમે, આ દરિયાને કાંઠે માં મેલડીમાં બેઠા છે હો માં. હા, તો તમે જુઓ આ સરસ મજાનું કેવું વાતાવરણ છે. હા, તો જય માં મેલડી.
જય માં શક્તિ. હાલો મિત્રો, જોઈ શકો છો જો અહીંયા શ્રીફળ વધારવા માટેનો પથ્થર ગોઠવેલો છે, જુઓ તમે. હાલો મિત્રો, જો ત્રિશુળની કોઈને માનતા હોય ને ત્રિશુળ લાવે ને તો અહીંયા ત્રિશુળ મૂકે અંદર. આ જૂનું ત્રિશુળનું થાનક છે હો ભાઈ, જુઓ. જય શ્રીરામ મિત્રો, જોઈ શકો છો જો આ તમે આ અહીંયા પહેલાં ઢાળ્યું હતું, અત્યારે પાડી દીધું. જુઓ તમે, ઘણા સમય પહેલાં ગઢિયા છે ને અહીંયા આ મેલડી મને બોકડા માનતા ને બોકડા અહીંયા સડાવતા, પણ આ સમય જતા હંધુય આ પરિવર્તન આવી ગયું ને અત્યારે મીઠા નિવેદ કરે છે. જય માં મેલડી.
ધેરે રે ના.
હાલો મિત્રો, તો આ રાઘુભાઈ તમે અહીંયા અહીંયાના ઘણા સમયથી રહ્યો નહીં?
મારા હાથ હાથનો વરસ.
હા, સાત વર્ષથી જો અમારા કળસારના બારિયા રાઘવભાઈ અહીંયા રહે છે, સેવા પૂજા કરે છે. હમ હા
વીસ તારીખ.
હા. તો આમ અહીંયા મજા આવે ને, વાહરનું દરિયા કાના કાંઠો રહ્યો એટલે આમ જનાવરને એવું કાંઈ ભાળો કે ક્યારે?
હવે તો મજા આવે ને. હમ એના તો કોક જ બાકી હોય.
હે
પેલું આંચી જાય પંદર બોલા.
હે કાયમ નીકળે બોલો. હમ હા
આ તો અહીંયા અહીંથી અગિયાર વાગે આજે પપડા કાઢ રાખવાનું.
હે હા, આ રસ્તે જ તે એમ ને?
બસ નાખી દે.
હા, અહીં તો જાળીને.
એકવાર રામદેવમાં વડામાં આવી જાય, એકવાર અહીંયા.
સામેથી એમને
આ જાળીને એવું હંધું છે એટલે તમારે કાંઈ બીક નહીં.
જાળી જોઈ તો અમને કાંઈ શંકર ને બધા રહેવાય થોડું બીક હોય તો એટલે અમને કાંઈ અમને બીકે છે નહીં.
હા હા એમ. હા હા.
કાલે ગાડી ખુલ્લી જ હોય તો એમને હોઈ જાય એમને.
હે હા હા.
કાલે ખુલ્લી હતી આ એટલે અમને એ કાંઈ શંકા જ નથી. એટલે આ ગાડી કરી ત્યારે બધું ખુલ્લું હતું હાવ, ખુલ્લું હતું હાવ.
હમ પેલા ખુલ્લું તો આ.
આ દૂધ આવ્યું કે
જાળી તો આપણે દાદા વરસ દઈશું.
હું હા
હા, જાળી નાખી.
હા હા
બરાબર છું. ઓલી ગાડી હતી ખાલી.
હા
ઓલી હતી, આ તો બધું ખુલ્લું હતું.
હા, પણ એ તો પણ એ હતી, પણ એ ક્યાં બાણ દેવા
હા
એથી બાણું થાય, એમનો પતરું જ હતું.
ખુલ્લો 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 રહેતો.
હા.
આવડા આવડા રેવડો વાળી નાખ્યા, આ રેવડો વાળી નાખ્યા ભાઈ અમારા ભાઈ.
ઠીક. હાલો, આપણે રસોડા વિભાગમાં આવી ગયા છીએ. જુઓ તમે,
હા, હું કરાળા કરો છો. હા, એવું ગોતી દેવાનું.
દૂધ સાપાણી માટે એમ ને?
ચા પાણી ને ખીર બનાવવાની છે.
ઠીક. ક્યાં ગામથી આવો તમે?
રેસ્ટોરન્ટ.
નેસોડથી. સત્યનારાયણ ભગવાનની કથા કરવાની છે એમ ને? તો તો માણસો અંદર પછી આવવાના છે. તમે વહેલા રાંધવા માટે આવી ગયા છે. હમ.
હા હા,
હા, એ સારું, પણ વહેલા સવારમાં વહેલા આવવું નહીં.
જોઈ લીધી, એમાં નથી એક એક.
ફેમિલી મિત્રો, જય શ્રી રામ. સરસ મજાના માતાજીના દર્શન કર્યા એટલે શક્તિમાં એટલે મેલડીમાં. હા, તો આપણે મેલડીમાંના દર્શન કર્યા ને સરસ મજાના ભાઈ દરિયામાં મોજ આવ્યો. હા, આ વ્લોગ અત્યારે આપણે પૂરો કરી, ફરી મળીશું પાછા નવા વ્લોગમાં. જય શ્રી રામ.